Ankleshwar નેશનલ હાઈવે નંબર અડતાલીસ ને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં ગઈકાલે લાગેલ ભીષણ આગ અઢાર કલાક બાદ સંપૂર્ણપણે કાબૂમાં આવી હતી. આઠ કરતા વધુ ગોડાઉન બળીને ખાખ થયા હતા, તો ચૌદ ફાયર બ્રિગેડની ટીમના સિત્તેર થી વધુ બંબાઓએ ફેરા મારી આગ ઉપર મહા મહેનતે કાબુ મેળવ્યો હતો. આજુબાજુના ત્રણ ગામના લોકોને શ્વાસ રૂંધાયા હોવાની ફરિયાદ પણ ઉઠી હતી.
Ankleshwar માં ધૂળેટીના દિવસે નેશનલ હાઈવે નંબર અડતાળીસને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. એક પછી એક સ્ક્રેપના દસથી બાર જેટલા ગોડાઉન આગની ઝપેટમાં આવી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Ankleshwar માં પુનઃ એકવાર સ્ક્રેપ માર્કેટમાં ભંગારના ગોડાઉનમાં આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી હતી. Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસને અડીને ભડકોદરા ગ્રામ પંચાયતની હદમાં આવેલ સ્ક્રેપના માર્કેટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. નોબલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. એક ગોડાઉનમાં લાગેલ આગ એક પછી એક આસપાસના અડીને આવેલા દસથી વધુ ગોડાઉનમાં પ્રસરી હતી. ધુમાડાના ગોટે ગોટા અને અગનજ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે જવા રવાના થયા હતા અને દસથી વધુ ફાયર ટેન્ડરોએ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. મળતી માહિતી પ્રમાણે Ankleshwar, પાનોલી, ઝઘડિયા, Bharuch સહિત ચૌદથી વધુ ફાયરના બંબાઓએ સિત્તેરથી વધુ ફેરા મારી આગ ઉપર મોડી રાત સુધી અસતઃ કાબુ મેળવ્યો. બીજા દિવસે સવારે પણ આગ જોવા મળી હતી. આજે સવારે પણ ચાર જેટલી ફાયરની ટીમો રાત્રે અસતઃ ઓલવાયેલી આગને ઠાળવાના પ્રયત્નોમાં લાગેલી જોવા મળી હતી. સવારે પણ કન્ટામિનેટેડ કેમિકલની પ્લાસ્ટિકની બેગો સહિત અન્ય પ્લાસ્ટિક બેગના ઢગલામાંથી ધુમાડા સાથે આગ જોવા મળી હતી. ફાયર વિભાગની ટીમે સવારે જેસીબીની મદદથી પ્લાસ્ટિક વેસ્ટના ઢગલાને ખસેડી કુલિંગની કામગીરી હાથ ધરી હતી. આ અંગે ભડકોદરા ગ્રામ પંચાયતનું પણ નિવેદન સામે આવ્યું હતું. ગ્રામ પંચાયતના તલાટીએ જણાવ્યું હતું કે પંચાયતની કોઈપણ જાતની પરવાનગી વગર સ્ક્રેપ માર્કેટમાં હાટડીઓ ધમધમી રહી છે, જેને આવનાર સમયમાં નોટિસ આપવામાં આવશે. તો બીજી તરફ અગનજ્વાળા અને ધુમાડાના પગલે ગ્રામજનોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં બળતરાની ફરિયાદ ઉઠી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે Ankleshwar નજીક હાઈવે પર આવેલા મોટાભાગના સ્ક્રેપ માર્કેટમાં સમયાંતરે આગની ઘટના બને છે. સ્ક્રેપના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે કેમિકલ વેસ્ટનો સંગ્રહ કરવામાં આવે છે, ત્યારે આવનાર સમયમાં મોટી હોનારત સર્જાઈ શકે છે. તંત્ર દ્વારા અવારનવાર સ્ક્રેપ માર્કેટમાં ચેકિંગ પણ કરવામાં આવે છે, પરંતુ કામગીરી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મારું નામ મુકેશભાઈ પટેલ, હું ભડકોદરાનો રહેવાસી છું, અહીંનો ખેડૂત છું. આજે ગઈકાલે જે ઘટના બની એ બહુ દુઃખદ ઘટના હતી અને ગંભીર પ્રકારની છે. જે આટલું બધું પોલ્યુશન ફેલાયેલું છે અને વારંવાર આ આગળ બી ભૂતકાળમાં બની ચૂકેલી છે. પંચાયતને રજૂઆત કરેલી છે ઘણી વખત ને પંચાયતની અને ઉપલા અધિકારીઓની મિલીભગતથી આ બનાવ બનેલો હોય એવું અમને લાગેલું છે. ને અમારા વારંવાર રજૂઆત કરે છતાં જો આ પંચાયત દર મહિનેનો રિપોર્ટ રજૂ કરે તો કોઈ આ ઘટના બનતી બનતી નથી.
મુકેશભાઈ, આ જે ગોડાઉન છે એમાં પંચાયતની કોઈ મંજૂરી ખરી?
નથી. જો ખેતીની જમીન જે જેડીસીએ સંપાદક કરેલી છે, જેડીસીએ જમીન સંપાદક કરી છે, તો એ ભાગ ઉપર આ બધું ઊભું થવું જોઈએ. તેના બદલે આ ખેતીની જમીનમાં કેમ ઊભું કર્યું?
આની માટે જવાબદાર કોણ કોણ છે?
ગ્રામ પંચાયત પહેલી, સરપંચ, તલાટી, સભ્યો અને બીજા અન્ય પદ અધિકારીઓ અને મુખ્ય કારોબારી અધિકારીઓ, કલેક્ટર સુધીના તમામ ને જીપીસીબી બી ખાસ જવાબદાર છે આમાં.
આ જે ઘટના બની તે અંગે તમારું શું માંગ છે તમારી?
આ ઘટનાથી અમને ઘણી બધી નુકસાન થયેલી છે. જેવી કે અત્યારે હાલની સિઝન અમારે કેરીની ચાલે છે, તો અમારા પાકોને નુકસાન થયેલું છે અને આ ભવિષ્યમાં બી થવાનું જ છે આ રીતના. કેટલા ખેડૂતોએ જમીન પડતર મૂકી દેવી પડી, કારણ કે પાકને નુકસાન થાય છે કે ખેતી ખેડવાતી નથી અમારે, એમને એમ જ પડી છે. અમારી સામે જ છે, આવેલી જોઈ લો, આ ખેતીની જમીનનો નાશ કરી નાખ્યો. તો પંચાયતે દર મહિને શું તપાસ કરે છે એની? કલેક્ટર સાહેબને રિપોર્ટ કર્યો તો તેને અમને જાણ કરે.
જે વારંવાર જે આગ લાગે છે એમાં આપણે હેડિંગ પણ બનાવીએ છીએ અને કહીએ છીએ કે ભંગારિયા જવાબદાર છે. મારો સવાલ એવો છે કે ભંગારિયા પાસે જે ભંગાર ખરીદે છે, હા, એની પાસે કચરો આવે છે ક્યાંથી? અને જે ઇન્ડસ્ટ્રીમાંથી કચરો આવે છે તો કાયદો એવું કહે છે કે એ કચરો વ્યવસ્થિત નિકાલ કરવાની જવાબદારી જે તે ઉદ્યોગની છે, અને એ જે ભંગારના ભંગારની કંપનીઓ કે છૂટક વેપારીઓ ભંગાર લઈ જાય છે તો એ પોતાની જગ્યા પર એમને વેચેલો કચરો બરાબર છૂટો પડે અને વ્યવસ્થિત સ્ટોર થાય ને વ્યવસ્થિત પ્રોસેસ થાય છે કે નહીં એ જોવાનું હોય છે. આ ફ્રેમવર્કમાં આ રીતે જો વિચારીએ તો જ આપણે કદાચ આનો પ્રશ્ન ઉકેલી શકીશું. બાકી હું બોલીશ તો તમે છાપશો અથવા હું બોલીશ તો તમે ટીવી બતાવશો, એ સિવાય કંઈ નહીં. અને આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને કલેક્ટરની ઓફિસની માનીને જે બધા ટોપ લેવલના ઓફિસરો છે નોટિફાઈ એરિયાને, એ લોકોએ એસોસિએશન એ લોકોએ એ રીતે જોવો પડશે પ્રશ્નને. મારા ત્યાંથી કોઈ કચરો લઈ જાય છે તો એ કચરો ક્યાં નાખે છે, કેવી રીતે નિકાલ કરે છે, વ્યવસ્થિત નિકાલ કરે છે કે નહીં, એ જવાબદારી ઉદ્યોગોના માથે પણ રાખવી પડશે. તો જ કદાચ આનો ઉકેલ એ દિશામાં આપણે પહેલું પગલું મૂકી શકીશું.